સુરતના અમરોલી કોસાડ આવાસમાં જુગારધામના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જુગારધામ રેડ કરી દાવ પર લાગેલા રોકડ રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો સાહીઠ કબજે કર્યા, સાથે અઢાર મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર, સાથે સાત વાહનો કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર, સાથે વિવિધ મુદ્દામાલ રૂપિયા ત્રણ હજાર મળી કુલ ત્રણ લાખ તોતેર હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરતા અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોપો પડી ગયો હતો. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છાપેમારો કરી ત્રેવીસ આરોપીને ઘટના સ્થળ પરથી ઝડપી પાડી સ્થાનિક અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા. જેમાં પકડાયેલા આરોપીઓ મિર્ઝા ઝફરબેગ મોહમ્મદ બેગ લેખક, રહેઠાણ ઉધના પાર્ક લિંબાયત, જગદીશભાઈ પોપટભાઈ અમરેલિયા, રહેઠાણ કામરેજ સુરત, રવિન્દ્ર પાંડુરંગ નાગરિક નાગપુરે, રહેઠાણ સયાન મહાવીરનગર સુરત, પ્રવીણભાઈ ભગવાનનગર પરમાર, રહેઠાણ સ્ટાર ગાર્ડન છાપરાભાઠા સુરત, ભગુભાઈ નાનુભાઈ ગામિત, રહેઠાણ અમરોલી આવાસ, સંજયભાઈ મફતલાલ પટેલ, રહેઠાણ કતારગામ સુરત, સલીમ કાસિમ, રહેઠાણ મોટા વરાછા, જિગ્નેશભાઈ જગદીશભાઈ લિંબાચિયા, રહેઠાણ અમરોલી કોસાડ આવાસ, મુકેશભાઈ કેશવભાઈ પરમાર, રહેઠાણ ભાગલ ચોક સુરત, સાગરભાઈ ચીકાભાઈ મકવાણા, રહેઠાણ કતારગામ સુરત, મધુભાઈ ભાવસિંહ પટેલ, રહેઠાણ મોટા વરાછા, નરસિંહભાઈ બચુભાઈ રાજપૂત, રહેઠાણ કાપોદ્રા, નિલેશભાઈ ગોવિંદભાઈ બારિયા, રહેઠાણ કરજણ લેખક, સુનિલ કેશવ ભગત, રહેઠાણ અમરોલી આવાસ, ઝફર બેગ રુસ્તમ બેગ મિર્ઝા, રહેઠાણ કોસાડ આવાસ અમરોલી, જીતેન્દ્ર શંકર શરપડ, રહેઠાણ અમરોલી આવાસ, રાજીક સલીમ શાહ, રહેઠાણ કોસાડ આવાસ, નીતિન દામજી ચાંગાણી, રહેઠાણ અંગુર પાર્ક વરાછા, બિપિનભાઈ ખીમજીભાઈ ચિકાણી, રહેઠાણ વરાછા સુરત, રાજુભાઈ મગનભાઈ રાઠોડ, રહેઠાણ અમરોલી સુરત, વજુભાઈ ખોડાભાઈ દેવાણી, રહેઠાણ વરાછા શ્યામ પાર્ક સુરત, રસિકભાઈ બચુભાઈ દેવી પૂજક લેખક, રહેઠાણ અમરોલી સુરત, સંતોષ ગોપાલ હુબડે, રહેઠાણ છાપરાભાઠા અમરોલી સુરતને પકડી પાડી આરોપી એક સલીમ કરીમ શાહ મુખ્ય આરોપી, રહેઠાણ એચ ટુ એકસો બત્રીસ બી ઝીરો આઠ કોસાડ આવાસ અમરોલી સુરત શહેરને વોન્ટેડ જાહેર કર્યો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના police sub inspector H V Tadvi સાહેબની આગેવાનીમાં ક્વોલિટી કેસ દાખલ કરી આરોપીઓને અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.